करे में आवी अहिड़ी कथा कॾहिं नेरे आयो?
ના, ભુજપુર में પહેલો દાખલો હોય.
ऐसे होते रहे भंडारे और हवन होते रहे और सत्संग होता रहे और भक्ति जागृत रहे और सनातन धर्म का जो नाम ऊंचा रहे।
अहिड़ो त कोई भुजपुर गाम के सपनो न हो नहीं जगन थियो आहे। परमात्मा जी कृपा अने साधु आयो ते के भगवान हलाए। चार धाम नो वधु लॻे थी वधु जे चार धाम यात्रा नो।
એકદમ ખુશી થાય છે. અહીંયા આવવાથી આત્માને પણ શાંતિ મળે છે અને અંદરના ભાવથી બહુ ખુશીનો આનંદ થાય છે. સીતારામના જાપ ચાલુ છે ત્યારે એક અંદરના ભાવથી બહુ ખૂબ ખૂબ
કચ્છની અંદર મોટા મોટો પ્રોગ્રામ છે અત્યારે.
સનાતન ધર્મનો મહાયજ્ઞનો પ્રારંભ થયો છે. અહીંયા 200થી વધારે જોડલાઓએ સનાતન સંસ્કૃતિની પદ્ધતિ મુજબ દશવિધિ સ્નાન કરી, પ્રાયશ્ચિત, દેહશુદ્ધિ કરી અને યજ્ઞની અંદર બિરાજમાન. અહીંયા રામચરિત માનસની કથાનું પણ આયોજન થઈ રહ્યું છે. પૂજ્યપાદ કશ્યપ શાસ્ત્રી એના મુખારવિંદથી રામકથા સંભળાવી રહ્યા છે અને સનાતન ધર્મનો આ મોટામાં મોટું એક ઉદાહરણ છે કે આનો આરંભ થયો છે અને એની પૂર્ણાહુતિ પરમાત્મા કરતો હોય છે, તો એની પૂર્ણાહુતિ પણ થશે.
એમાં ક્યાંક ને ક્યાંક હનુમાનજીની હાજરી હશે, કારણ કે સ્વયંભૂ લોકો ક્યાંથી આવી રહ્યા છે અને હવે કેમ વ્યવસ્થા થઈ રહી છે એ પોતાની રીતે લોકો પોતાની રીતે વ્યવસ્થા કરી રહ્યા છે અને આ પ્રસંગને જેને કોઈ વાઇબ્રેશનને અનુભૂતિ લોકો કરી રહ્યા છે અને ખૂબ જ સારી રીતે આ કાર્ય આજે આગળ વધી રહ્યું છે. બિલકુલ આ બધા અનુભૂતિના વિષયો છે. એ દરેકને જેવી જેની દ્રષ્ટિ તેવી તેની સૃષ્ટિ. અહીંયા જે આવશે, જે પોતાના ભાવ લઈને આવ્યા હશે એવી જ એમની બધાની અનુભૂતિ થશે.
શ્રી રામ નામ જાપનો મહિમા, શ્રી રામ કથા. સાહેબ, તમારા ને મારા ઘરે 4 મહેમાન આવવાના હોય એના માટે આપણે આગલા દિવસે વ્યવસ્થા કરી કે 4 મહેમાન આવે છે, 5 મહેમાન આવે છે, 10 મહેમાન આવે છે, 20-25 હજાર માણસો હરિહર કરી જતા હોય અને સનાતન ધર્મનો મહિમા વધતો હોય તો મુંદ્રા તાલુકાનું આ ભુજપુર ગામ સનાતન ધર્મનો મહિમા વધાર્યો છે અને લોકો પોતાનો આનંદ અહીંયા વ્યક્ત કરી રહ્યા છે. શ્રી રામ નામ જાપનો મહિમા તમે જોઈ રહ્યા છો તો બસ આ સનાતન ધર્મની એક શોભા છે અને ભુજપુર અને મહાદેવ ગ્રુપને જેટલા પણ ધન્યવાદ આપું એટલા ઓછા છે. સનાતન ધર્મના રખોપા કરવામાં સિંહ ફાળો આપ્યો છે એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. હજી પણ આ કથાને, આ સેવા યજ્ઞને 2 થી 4 દિવસનો સમય બાકી છે. આપના માધ્યમથી કહું છું કે હજી પણ આમાં સમય આપો, આહુતિ આપો, પ્રેમથી ભાવથી સાધુ મહાત્માઓ પધારતા હોય તો આ એક સનાતન સમાજની શોભા છે. ધન્યવાદ. અસ્તુ. જય હિન્દ, જય ભારત.
મુંદ્રા તાલુકાના ભુજપુર ગામે શ્રી સીતારામ નામ જપ મહાયજ્ઞનો નવમો દિવસ. મુંદ્રા તાલુકાના ભુજપુર ખાતે શ્રી સીતારામ નામ જપ મહાયજ્ઞનો ઐતિહાસિક કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. આ મહાયજ્ઞનો આજે નવમો દિવસ છે. સનાતન હિન્દુ સમાજના હજારો ભાવિકો આ મહાયજ્ઞમાં પધારી રહ્યા છે. વિશાળ મંડપમાં શાસ્ત્રીજી શ્રી કશ્યપ જોશી મહારાજ, કથાનો રસપાન કરાવી રહ્યા છે. ભાવિકો મોટી સંખ્યામાં યજ્ઞમાં જોડાઈ રહ્યા છે અને યજ્ઞ મંડપની બહાર શ્રદ્ધાળુઓ પરિક્રમા કરતા જોવા મળ્યા હતા. આ મહાયજ્ઞનો લાભ અમને મળ્યો છે, તે અમારા માટે ચારધામથી પણ વિશેષ છે, તેવું એક શ્રદ્ધાળુએ જણાવ્યું હતું. આજે આ પ્રસંગે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજા, પ્રણવભાઈ જોશી, કિશોરસિંહ પરમાર, કીર્તિભાઈ ગોર, સંજયભાઈ ઠક્કર, ડાયાલાલભાઈ આહિર, હિરેનભાઈ સાવલા, શક્તિસિંહ જાડેજા તથા સામાજિક રાજકીય આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. યજમાન હરેશ મહારાજ તથા મહેન્દ્રભાઈ ગઢવી અને તેમની ટીમ સેવા આપી રહી છે. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News11 Gujarat, Mundra, Kutch.
નમસ્કાર દોસ્તો, હાલ અમે ભુજપુરમાં છીએ અને ભુજપુરમાં આજે મોટું યજ્ઞ થયું છે, સીતારામ નામ જપ મહાયજ્ઞ. આજે નવમો દિવસ છે અને રવિવાર છે, એટલે કે જે શ્રદ્ધાળુઓ છે એમની વિશેષ ભારે માત્રા છે અને ઘણા લોકો અહીં શ્રદ્ધાળુ આવ્યા છે હાલ. અને કહેવાય કે આ જે વિસ્તાર છે બહુ મોટો વિસ્તાર છે, પરંતુ હાલ ક્યાંક ને ક્યાંક જે શ્રદ્ધાળુઓ છે એમના આવવાથી આ વિસ્તાર હવે એવું લાગે છે કે ટૂંકો પડ્યો, કારણ કે આસ્થા સાથે ઘણા લોકો આ યજ્ઞમાં આવ્યા છે. મારી સાથે જે આવ્યા છે માતાજી, એમની સાથે વાત કરશું. માતાજી, ક્યાંથી આવ્યા છો આપ?
ભુજપરથી.
અહીંયાથી છો?
હે?
કેડી કથા કેડી?
લાટ લાય કાંતા હતા. હા.
કરો, કેટલી મજા આવતી હતી?
મજા વાળી હશે. પછી મહારાજ આયું.
મહારાજ આવ્યો? ઓહો, આ ઈ કથા કરે મેં આવી એડી કથા કડે નેરે હોય?
ના, ભુજપુર પેલો દાખલો હોય.
અચ્છા, મુઝે ખ્યાલથી કચ્છ में પણ પહેલો હું તો વડી કથા હે બોરી.
પેલો જ. જગન વડો હોય.
ત્યારબાદ બીજા શ્રદ્ધાળુએ, શું નામ સાહેબ આપનું? ક્યાં નામ આપકા?
महेंद्र चौधरी।
अच्छा, कहाँ से आए हो सर?
इधर से, नाना खपाया।
ना, वहाँ स्टेट कौन सा रहते हो, कहाँ पे हो? राजस्थान?
मथुरा, मथुरा जी, मथुरा से।
मथुरा से आए हो आप? कैसा लगता है सर हमारे कच्छ के ये जो यज्ञ हो रहा है, ऐसा यज्ञ?
बढ़िया बढ़िया बढ़िया। बढ़िया बढ़िया।
कैसा है सर?
बहुत अच्छा है सब, बहुत यज्ञ।
ये बहुत ही बढ़िया जो भव्य जो स्वागत किया है, भव्य आनंद जो आया, परमात्मा की जो भक्ति आप जागृत की है, बहुत ही उल्लास और सुखमय है। और परमात्मा हम कहें ऐसे होते रहे भंडारे और हवन होते रहे और सत्संग होता रहे और भक्ति जागृत रहे और सनातन धर्म का जो नाम ऊंचा रहे। જય શ્રી રામ, જય શ્રી રામ.
રાધે રાધે રાધે.
ત્યારબાદ આ મેં આપને કીધું હતું કે જે હવનનું જે કુંડ છે અને જે મંડપ છે એ મંડપ પાસે આ જગ્યા છે અને લોકો પરિક્રમા પણ કરી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો. અને હાલ એટલે રવિવાર છે એટલે ઘણા દર્શનાર્થીઓ અહીં આવ્યા છે અને હાલ પરિક્રમા પણ ચાલુ છે. તો આપણે કોશિશ કરીશું જે પરિક્રમા કરી રહ્યા છે એમ સાથે વાત કરવા માટે, કારણ કે લોકો દૂર દૂરથી આવે છે. કાકા પણ આપ જોઈ શકો છો કે મોટી ઉંમરના છે, પણ મોટી ઉંમરના તો પણ પરિક્રમા કરી રહ્યા છે. આજો આજો કાકા આજો.
સીતારામ સીતારામ.
કાકા, કેડો યજ્ઞ એડો મુઝે ખ્યાલથી કચ્છ में પહેલી વાર થયો વડો.
अहिड़ो पहली बार वॾो थियो अने आनंद फूल आयो आहे अने अहिड़ो त कोई भुजपुर गाम के सपनो न हो नहीं जगन थियो आहे। परमात्मा जी कृपा अने साधु आयो ते के भगवान हलाए।
પરિક્રમા કરી રહ્યો થયો થાકો નતા?
પરિક્રમા રોજ जा 3 फेरा 4 फेरा ॾियां, બ્રહ્મા વિષ્ણુ ને મહેશ રોજ जा ॾियां अने अहिड़ी मौज अची ने इन जो जेको जगन जो जव तल अने जेकी होमी है इन जे हवन में इन जो दुआड़े से करने परमात्मा जे आशीर्वाद से मणी के माण्हूअ खे नमराई अने कुदरत जी शांति मिले थी।
अच्छा, अहिड़ो लॻे थो ॼण चार धाम जी यात्रा आ वटि भुजपुर में अची वई।
चार धाम नो वधू लॻे थी, वधू जे चार धाम यात्रा नो वधू आहे। घर वेठे कीअं कटाड़ो न, आनंद से अने मौज से अने जगन खे रोज पगे लगूं अने आनंद अची। अहिड़ी पण कई परमात्मा पेट ख़ुदि अची विया करो आहे पृथ्वी ते।
એક આશા સાથે કહે છે કે ચારધામની યાત્રાથી વિશેષ મને એક ખુશી થઈ રહી છે કે જાણે અમારા ગામના અંદર અને ગામમાં જે આ લાવો મળે છે, શ્રદ્ધાળુઓ ખૂબ ખુશ છે. અન્ય શ્રદ્ધાળુઓ છે એમની સાથે આપ મળીશું. આવો. ત્યારબાદ અન્ય શ્રદ્ધાળુઓ છે, આપણે એમની સાથે મળશું. નાનકડા દીકરાઓ પણ છે અને પરિક્રમા કરી રહ્યા છે ત્યારે શું નામ સાહેબ આપ?
મારું નામ પ્રફુલભાઈ.
પ્રફુલભાઈ, આપણા કચ્છમાં ખાસ કરીને ભુજપુરમાં જે આ ભવ્ય યજ્ઞ થઈ રહ્યું છે, મારા ખ્યાલથી કચ્છમાં પ્રથમવાર આવું થઈ રહ્યું છે, એક શ્રદ્ધાળુ તરીકે કેટલી ખુશી થતી હોય?
બહુ એકદમ ખુશી થાય છે. અહીંયા આવવાથી આત્માને પણ શાંતિ મળે છે અને અંદરના ભાવથી બહુ ખુશીનો આનંદ થાય છે. સીતારામના જાપ ચાલુ છે ત્યારે એક અંદરના ભાવથી બહુ ખૂબ મજા આવે છે.
ખાસ કરીને બહેનોની તાદાદ બહુ મોટી છે મને દેખાઈ રહી છે.
હા, બહુ મજા આવે છે અહીંયાનો મોલ જોઈને બહુ સરસ મજા આવે છે, એકદમ જ મજા આવે છે અમને બહુ જ, એટલે બહુ છે. સીતારામના જાપ છે, અંદરથી બહુ મજા આવે છે, આનંદ ઉભરાય છે બહુ જ.
આજે રવિવાર છે ને રવિવાર બીજી શેડ્યુલ હોય એટલે આજે તમે અહીં આવ્યા છો એટલે કેટલો બેટા મજા આવે છે?
કે આ મજા આવે છે કે બોલ.
નાનકડા દીકરાને પણ મજા આવે છે. ખૂબ ખૂબ આભાર તમારો. ત્યારબાદ અન્ય શ્રદ્ધાળુ છે એમની સાથે વાત કરશું.
જય શ્રી રામ.
કેમ છો કાકા?
એકદમ આનંદ.
કેવો લાવો મળ્યો છે મુન્દ્રાને?
આવો તો કચ્છની અંદર મોટા મોટો પ્રોગ્રામ છે અત્યારે.
મારા ખ્યાલથી કચ્છમાં પ્રથમ આવું હશે.
એ અહીંયા હતું દરિયા કિનારા ઉપર, દુફીમાં હતું પેલા 10 વર્ષ પહેલા હતો આવો પ્રોગ્રામ મોટો.
ક્યાંથી આવો છો?
અમે આવીએ નખત્રાણા તાલુકો જીયાપર.
નખત્રાણાથી આવ્યા છો અહીંયા. આપને કઈ રીતે ખબર પડે કે આ મહાયજ્ઞ થવાનું છે?
તો લાઈવ પ્રસારણ રોજ આવે જ છે ને. લિંક એકબીજાના સગા હોય લિંક મોકલે એટલે ત્યાંથી લાઈવ જોતા આવીએ.
ચાર ધામની યાત્રા કરવા માટે આપણે જતા હોઈએ છીએ, એવો જ આનંદ થાય છે?
એવો ને એવો આનંદ છે બહુ.
બેન, મજા આવે છે?
બહુ મજા આવે છે.
બહેનોની તાદાદ બહુ વધારે છે, મેં જોયું છે બહેનો બહુ આસ્થા સાથે જોડાયેલી લાગે છે.
બહુ મજા આવી. અમે તો અહીંયા નખત્રાણા તાલુકા જીયાપર છે આયા.
કેવું લાગ્યું બેન આયોજન?
બસ મજામાં એકદમ આયોજન બરોબર.
બેટા મજા આવી?
હા.
ક્યાંથી આવે બેટા?
કલ્યાણપુર.
એમ મજા આવી ને?
હા.
ત્યારબાદ આ મહાયજ્ઞ છે તેમાં આ મુંદ્રા માંડવીના ધારાસભ્યશ્રી પણ પધાર્યા છે અને એમને પણ આ યજ્ઞનો લાભ લીધો છે. ત્યારે સાહેબ, મારા ખ્યાલથી કચ્છમાં પ્રથમ આવો મોટો યજ્ઞ થઈ રહ્યો છે, ત્યારે આ યજ્ઞમાં આપે ઉપસ્થિત રહ્યા અને આ જે આયોજકો જે મહેનત કરી છે એમને શું કહેશો?
ભુજપુર ભગવામય બન્યું છે. જે મહાદેવ ગ્રુપ સાથે મળીને અહીંયા એક સનાતન ધર્મનો મહાયજ્ઞનો પ્રારંભ થયો છે. અહીંયા 200થી વધારે જોડલાઓએ સનાતન સંસ્કૃતિની પદ્ધતિ મુજબ દશવિધિ સ્નાન કરી, પ્રાયશ્ચિત દેહ શુદ્ધિ કરી અને યજ્ઞની અંદર બિરાજમાન થયા છે. યજ્ઞની અંદર રામાયણની આહુતિ અપાય છે. આ સનાતન ધર્મ એવો છે કે સબકા ભલા હો, કોઈ નાત જાત ઊંચ નીચ ભેદભાવ જોયા વગર સૌને સાથે રાખીને ચાલવાનું કામ એટલે આ સનાતન ધર્મનું કામ છે. અને આ સનાતન ધર્મની અંદર આપણે જોઈએ છીએ તો અત્યારે ખૂબ લોકો આસપાસમાંથી અહીંયા રામચરિત માનસની કથાનું પણ આયોજન થઈ રહ્યું છે. પૂજ્યપાદ કશ્યપ શાસ્ત્રી એના મુખારવિંદથી રામકથા સંભળાવી રહ્યા છે. અને સનાતન ધર્મનો આ મોટામાં મોટું એક ઉદાહરણ છે કે આનો આરંભ થયો છે અને એની પૂર્ણાહુતિ પરમાત્મા કરતો હોય છે, તો એની પૂર્ણાહુતિ પણ થશે. અને વાતાવરણની અંદર દેશી ગાયના ઘીનું હોમ થઈ રહ્યો છે. આમ્ર વૃક્ષના કાષ્ઠનો ઉપયોગ કરીને અહીં હોમ થઈ રહ્યો છે. એટલે જે દશવિધિ ઔષધિ, આમ્રકાષ્ઠ, દેશી ગાયનું ઘી, આ તમામ વસ્તુઓ જે કંઈ પણ વાતાવરણની અંદર જઈ રહી છે એ વાતાવરણને શુદ્ધ કરનારી છે. વૈજ્ઞાનિક પદ્ધતિથી આ વસ્તુ થયેલી છે, સાબિત થયેલી છે. એટલે આવનારા દિવસોની અંદર જે પર્યાવરણની મુશ્કેલીઓ છે એ મુશ્કેલીઓને પણ દૂર કરવા માટેનો આ એક મોટો પ્રયોગ છે. તો હું તમામ આયોજકોને ખૂબ શુભકામના પાઠવું છું અને આ યજ્ઞના મારફત જે પ્રસાદ થઈ રહ્યો છે એને પણ ખૂબ ખૂબ આવકારું છું અને શુભકામના પાઠવું છું. જે લોકો જોડાયા છે એને પણ હું ખૂબ શુભકામના પાઠવું છું કે સૌના હૃદયમાં બિરાજિત ભગવાન સીતારામ બધાનું ભલું કરે એવી ભાવના સાથે ખૂબ અભિનંદન પાઠવું છું.
ત્યારબાદ મહેન્દ્રભાઈ અને કચ્છ ગુજરાતના મોટા હાસ્ય કલાકાર પિયુષ મહારાજ પણ ઉપસ્થિત છે. મહેન્દ્રભાઈ, આજે નવમો દિવસ અને રવિવાર છે, શ્રદ્ધાળુઓની કાફી ભીડ છે અહીંયા, તો કેવો નવમો દિવસ કેવો રહ્યો આ કથા બાબતે?
અમારા માટે, ભુજપુર ગ્રામજનો માટે, આ સમિતિ માટે અસ્મરણીય, જેને કોઈ ન ભૂલી શકાય એવો આ પ્રસંગ છે. એક યાદગાર પ્રસંગ બની રહ્યો છે અને જેને કહેવાય કે રામકાજમાં આ ભગવાન હનુમાનજીની હાજરી હોય છે, તેમ આજે આ કાર્ય જે થઈ રહ્યું છે એમાં ક્યાંક ને ક્યાંક હનુમાનજીની હાજરી હશે, કારણ કે સ્વયંભૂ લોકો ક્યાંથી આવી રહ્યા છે અને હવે કેમ વ્યવસ્થા થઈ રહી છે એ પોતાની રીતે લોકો પોતા પોતાની રીતે વ્યવસ્થા કરી રહ્યા છે અને આ પ્રસંગને જેને કોઈ વાઇબ્રેશનને અનુભૂતિ લોકો કરી રહ્યા છે અને ખૂબ જ સારી રીતે આ કાર્ય આજે આગળ વધી રહ્યું છે.
ખાસ કરીને અમે જ્યારે ઇન્ટરવ્યુ લીધો, લોકો દૂર દૂરથી આવ્યા છે. અમને જે પણ મુલાકાત થતી હતી, કોક નખત્રાણા, કોક માંડવીના, કોક અંજારના, અને એમ કહે છે કે અમને ચારધામની યાત્રા અહીં મળી ગઈ.
બિલકુલ, આ બધા અનુભૂતિના વિષયો છે. એ દરેકને જેવી જેની દ્રષ્ટિ તેવી તેની સૃષ્ટિ. અહીંયા જે આવશે, જે પોતાના ભાવ લઈને આવ્યા હશે એવી જ એમની બધાની અનુભૂતિ થશે. અને અહીંયા આ લાંબે લાંબેથી જ્યારે લોકોને ખેંચાઈ આવતા હોય ત્યારે સ્વાભાવિક છે કે એના હૃદયના ભાવો જ એને અહીં સુધી લાવ્યા હશે અને જે જે અહીં જેવા ભાવો લઈને આવશે તેવો અહીંયા એને અનુભૂતિઓ ચોક્કસ થશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
પિયુષ મહારાજ, ખાસ કરીને આવડું ભવ્ય આયોજન કરવું, કારણ કે કોઈ પણ આયોજન કરવું એના માટે કાર્યકર્તાની ટીમ હોવી જોઈએ, આયોજનને કરવું ગોઠવવું બહુ મુશ્કેલ થતી હોય છે, પરંતુ આ એક આયોજન મારા ખ્યાલથી કચ્છમાં ઘણા વર્ષો બાદ આવું ભવ્ય આયોજન થયું છે, ત્યારે આ બાબતે શું કહેશો?
આ પત્રકાર મિત્રોના માધ્યમથી ત્યાગી બાપુના સાનિધ્યમાં ભુજપુરના ટીમ્બે ઇતિહાસના પાનાની અંદરમાં સુવર્ણ અક્ષરે લખાઈ જાય એવો એક આ સનાતન ધર્મનો કાર્ય, શ્રી રામ નામ જાપનો મહિમા, શ્રી રામ કથા. સાહેબ, તમારા ને મારા ઘરે ચાર મહેમાન આવવાના હોય એના માટે આપણે આગલા દિવસે વ્યવસ્થા કરી કે ચાર મહેમાન આવે છે, પાંચ મહેમાન આવે છે, 10 મહેમાન આવે છે, 20-25 હજાર માણસો હરિહર કરી જતા હોય અને સનાતન ધર્મનો મહિમા વધતો હોય તો મુંદ્રા તાલુકાનું આ ભુજપુર ગામ સનાતન ધર્મનો મહિમા વધાર્યો છે અને લોકો પોતાનો આનંદ અહીંયા વ્યક્ત કરી રહ્યા છે, કથાનું રસપાન કરી રહ્યા છે પરમ પૂજ્ય કશ્યપ શાસ્ત્રીના મુખારબિંદે. અને રાત્રિના અલગ અલગ કાર્યક્રમોની અંદરમાં દરેક સુરના સાધકો, ભારત વર્ષના, ગુજરાતના સુરના સાધકો અહીંયાથી આનંદ કરાવ્યો છે. અહીંયા શ્રી રામ નામ જાપનો મહિમા તમે જોઈ રહ્યા છો. તો બસ આ સનાતન ધર્મની એક શોભા છે અને ભુજપુર અને મહાદેવ ગ્રુપને જેટલા પણ ધન્યવાદ આપું એટલા ઓછા છે. સનાતન ધર્મના રખોપા કરવામાં સિંહ ફાળો આપ્યો છે, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. હજી પણ આ કથાને, આ સેવા યજ્ઞને 2 થી 4 દિવસનો સમય બાકી છે. આપના માધ્યમથી, સોશિયલ મીડિયા ન્યૂઝ 11ના માધ્યમથી કહું છું કે હજી પણ આમાં સમય આપો, આહુતિ આપો, પ્રેમથી ભાવથી સાધુ મહાત્માઓ પધારતા હોય તો આ એક સનાતન સમાજની શોભા છે. ધન્યવાદ. અસ્તુ. જય હિન્દ, જય ભારત.
તો હતા પિયુષ મહારાજ અને મહેન્દ્રભાઈ, ખૂબ સારી વાત કરી. અને આજ રવિવાર છે એટલે ભારી શ્રદ્ધાળુની કાફી ભીડ પણ છે, આપ જોઈ શકો છો. અહીં પગ મૂકવાની પણ જગ્યા નથી. હજી પણ કહેવાય કે 11 તારીખના પૂર્ણ થવાનું છે, ત્યારે હજી પણ જે લોકો બાકી છે ને કદાચ આ ભુજપુરમાં યજ્ઞનો લાભ નથી લઈ શક્યા, તો હજી તમારી પાસે 2 દિવસ છે, તો અહીં આવો અને યજ્ઞનો લાભ લો. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News11 Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।